જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા દસ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજ આપણે નવું કામ ખુલ્યું છે. હવે થોડીક ફ્રી થઈ ગયું અને હવે જાય વાડીમાં. કઈ સાડા દસ વાગ્યા ને દોઢ કલાક જાય. આપણે રસ્તા કાંઠે બધી માંડવી તૂટીને વીણી લઈએ એટલે ખોટી કસરાય નહીં.
અને હું મેં વીણવી જ જોહે માંડવી ખેતરમાંથી. એ છે ને અટાણે માંડવી પાથરે કરે છે, એ બધું આપણે ઉધડું દઈ દીધું. આપણે માંડવી વીણવાની છે અને માંડવી કાઢી દઈએ ને પછી ઢગલો ચોખ્ખો કરવાનો છે. તો જો જસ્મીન અને જયદીપનું કામ કરી લીધું, માલ બાંધી લીધા, મમ્મી વાહિંદા કર્યા, એની ભેંસ દોઈ, એને તો અટાણે એક જ ભેંસ દોવા દઈએ. અને આપણે સુલાનું કર્યું ને ભાણા કર્યા. તો હાલો હવે જાય વાડીએ. હાલો તો જો આપણી માંડવી થઈ ગઈ પાથરે. હવે એકાથી ઉથલ હોય કે ના હોય ખબર નહીં, અહીંથી ખબર ના પડે. હજી હે લગભગ થોડીક હે ને. અટાણે બઘડાટી બોલે છે ચારે બાજુ, ટ્રેક્ટર માણા ને જો એરિયા બધામાં. અને હાલો આપણે છે ને માંડવી વીણવી. આમાં જ જો ક્યાંય દહીં નથી પડે એમ. આ કોર કોર વીણી લઈને તો આડું ના આવે, પણ હવે ધીમે પાથરા મુકાઈ ગયા છે. પાથરા જોઈ લ્યો ઘાટા. એમાં આ લીલી સમ જેવી છે, ઓઈલી છે ને એ સુકાઈ ગયેલ જેવી લાગે હવે જો ઠેડા. હાલો તો વાગી ગયા છે પોણા બાર અને જે આપણે આ કોયર કાંઠો વીણતા આવી. આમાં તો જો કે મેળ આવે એમ છે ને, હાવ પાસે પાસે પાથરા છે, બબે આયરુના પાથરા કર્યા છે. આમાં ક્યાંય જગ્યા જ નથી. આમ આમાં પાથરાના સોગા અડી જાય છે, આમાં ક્યાંય જગ્યા જ નથી. તો આપણે વીણી તો આપણે છે ને હેઠે હરીએ વીણીને તો એ પાછું આડું ના આવે. વીણવી તા જોહે જ, પણ આમાં મેળ આવે એમ છે ને, ભરિયા થાય ને પછી મેળ આવીએ વીણવાનો. તો આપણે હવે છે ને આ મોટા ખેતરની માંડવી પાડે છે, અહીંયા જસ્મીન ને જયદીપ બે ગયા છે. જો એ વ્લોગ બનાવીએ તો આપણે મૂક્યું આગળ વ્લોગમાં. હવે મેં કીધું તા હે તમે વિડીયો ઉતારતા આવજો, શું કરે બે જોવા ગયા અહીંયા ચક્કર મારવા. અને ત્યાં તો આપણે શું જવાનું વેતે ના આવે, અહીંથી અહીંયા એટલું કરી લઈને તોય નામી પાછું ઘેર જવાનું ટાણું થઈ જાય. અને હાલો હવે હે ને ઘણી બપોરાનું ટાણું થઈ જાય તો અટાણ થોડોક પવન નીકળ્યો, બાકી પવન પડી ગયો હતો. અને આજ સવારે તો એવી ટાઈટ પડતી હતી ને, હાવ ભૂર પવન મળી ગયો હતી. એમ થાય કે શિયાળો હાવ ફૂલે ફૂલ ના આવી ગયો એવી ટાઈટ પડતી હતી. તો બધાને સેટરિયા ને જરસીયું સાંભળીએ હવે થોડાક દીમાં. તો હાલો હવે થોડીક વીણી લઉં એટલે મારી મમ્મી ભારી કરે તા પછી જાય ઘેરે. ભૂરું
લાવી દે માંડવી. એ દાદા
ચલો તો આપણે આવી ગયા ઘેરે.
મને બહુ જાજી વીણ નાખી.
જાજી કંઈ નથી, ખોટું બોલે. <laughs> થોડીક જ વીણી પણ વજનવાળી છે,
પણ એમાં એવું છે કે હે હું મારા કાંઠે તો પછી એવું હરખું હોય બહુ.
વજનવાળી બહુ છે. એમ તો તોય ઘણી વીણાઈ ગઈ.
હાલો તો વાગી ગયા છે સાડા બાર અને આપણે બપોરા કરવા બેઠા બધા. આજ છે કાચા ટમેટાનું શાક. હાલો તો બધા બપોરા કરવા બેઠા અને જો આવું છે કંઈક કાચા ટમેટાનું
ટમેટાનું શાક, છાશ, ડુંગળી કાચી અને હાલો ખાવા.
રોટલી.
અને કેરા પાકલ ખાજો છોકરાઓ. વન પગ કેરા છે.
હાલો તો વાગી ગયો છે પૂણો એક અને આપણે બપોરા કરી લીધા. બપોરા કરીને જો હિંચકા ખાવા બેઠા. ઘડીક વાર પોરો ખાઈ લઈ અને આ બાજુ જોઈ લ્યો મારા ચીંટુડા, કોઈ ખાય ને કોઈ તગારા મોઢું રાખીને હુતા. જો બે કેમેરો કરીને દેખાડો. જે એક આ ભગત ખાય છે અને આની તગારામાં પગ નાખ્યો અને અહીંયા તગારું સાફ થઈ ગયું. અહીંયા થોડાક ડાઠા છે અને આ દાંત દેખાડે જો. અને આ તો મોકરી એટાણ બેઠી હતી અને હમણાં બાંધતા નથી, અહીંયા એકલી આવીને બેસી જાય આના બધા આગળ. એ બની હું હોય ગમે ખબર તો જોઈ તાજા ના થાય કા શું છે ભૂરા એ ભૂરા. અને હમણાં જો હવે થોડાક દિવસમાં આપણે આ ભૂરી ભેંસ આવવાની છે.
અલપલી ગઈ આખી નીંદર કરે.
કોણ?
ઓલી આમ આમ થઈ ગઈ.
હા, અને આ ભાઈ જે પંખો ચાલુ કરીને હુઈ ગયા.
આ આ.
ટાઈટ પડે. પાયલ પાયલ અટાણ ફૂલ નીંદરમાં હે, જવાબ એ ના દે. પાયલ એ પાયલ જવાબ એ ના દે ભાઈ.
હોય.
ભૂરી છે ને ઓહરી બહુ ગઈ છે. જો અટાણે ને આ બધી બચ્ચા પાલટી બેઠી ને હમણાં ત્રણ ભેહું વ્યાં હે, એટલે ત્રણ પાડેડા હજી આમાં એડ થાય. તી પછી પાછી કેટલી આઠ ભેહું વ્યાવાનું છે, એટલે પાંચ ભેહું તી પછી વ્યાં હે, એટલે હજી આઠ પાડેડા આવીએ જ. આમાં હવે જગ્યા નથી ઓથમાં ક્યાંય.
આ એક ખાલી હે થાંભલી. તુફલું હા એ પપ્પા જો ઝાડવે વયા ગયા ને ભૂર પવન મેળી ગયો ને હવે એકદમનો, એટલે ટાઢો ટાઢો પવન આવે. તડકો બહુ જ છે પણ પવન અસલ ઠંડો છે. હાલો તો વાગવા આવ્યા છે પોણા બે અને શેરું તોડાવીને જો નીકળો મારો ડાયરેક્ટ રોયડી. હાલે આમ અટાણ બપોર વસાર તોડાવી ગયો બોલો. હાલ નકર ખીજા હે
ખબર નથી પડતી. બપોર વસાડે તોડાવે.
તો જતા ઠેકું દઈએ. હાલો તો વાગી ગયા છે રૂંઢાના પાંચ વાગવા આવ્યા. પાંચમાં હે ને નવક મિનિટની વાર છે ને આપણે બનાવવાની છે કેરાની વેફર નાસ્તામાં. કેદુની બનાવું બનાવું કરું પણ વેત નતો આવતો ને આજ માંડવી વીણવાનું હોત ને જો તો વેત ના હોત. બપોર સુધી ઘડીક વીણી થોડીક હેઠે હરીએ, બાકી ત્યાં બધા પાથરા ઓલા ભરિયા ભેગા થાય તીકણી વીણા હે એવું છે ને. તો હાલો આપણે બનાવી કેળાની વેફર.
હાલો તો જો ઈલા છે ને હવે કેરાન વેફર કરવા વર્ગી છે.
એડિટિંગનું મોડું થાય છે
હા, પણ એ કે દસ મિનિટનો ટાઈમ છે, જે કરી લઉં.
અને માલ રેઢા મૂર ના રહીએ જો જસ્મીન એ છે નહીં
જો વાડામાં કોઈ નથી, પણ હું કહું જરીક હું વિડીયો ઉતારું.
લે રેડ બૂમ કરે.
એ સિંધુ
આટલી છે ને તેલ આવી જાય આપણે મંઠિયું ડાયરેક્ટ વેફર.
વિડીયો કંઈ સાંભળવા નહીં દે, પણ વેફર તરાવવા માંડી. હું બાયણે છે ને એ એ વાંધો નથી, જયદીપ વંડીને ઉનકોરથી માલ સારે ને બોલ્યો ને એ વાંધો આવ્યો એને.
એનો અવાજ અવાજ વર્તી જાય એનો બહુ જ એવાય હશે.
હા, એટલે હવે આ
અને જે એક જ કેરું હમાય હો કાંઈ આમાં કડાઈમાં, એમાંય થોડુંક વહીતું હતું જો.
કેરા બહુ જબરા જબરા છે
મસ્ત વેફર થાય બટેકાનું વેફર જેવડી જેવડી.
અને આપણે છે ને કોથરીની લઈને એ નથી ભાવતી.
આ એક કેરાની વેફર છે જય
જયદીપથી બોલાઈ ગયું ને એટલે વાત પતી ગઈ. અને એને વાહે આગળ ભીહું ઉપડી જાય જોજે તા.
જયદીપનો બહુ એવાય,
હાલો મસ્ત મજાની જો વેફર તરાઈને ખાવાની એવી મજા આવી, મને બહુ જ ભાવે.
મારા મમ્મીને બહુ વાલે
એટલે હું બે દી થયા કાંઈ કરતી હતી, એટલે વેફર નથી કરવી હું કહું. અને એમાં એવું છે કે પાકવા માંડ્યા કેરા, અને એના પપ્પાને તો એવા ભાવે ને
પાકેલા ભાવે
એક કેરું ખાવ તો ઊંધા પડી જાવ, એવડા એવડા કેરા છે નહીં.
જરૂર.
હમણાં તો હે ને ફ્રૂટ વાળી હો, કેરા, જામફળ, સફરજન, સીતાફળ
સીતાફળની થાવ નામ ના લે મને ભાવે.
અને પોપિયા. હમણાં તો એવી મજા આવી ગઈ.
અને સીતાફળ ગમે એટલા ખાય ને તો ઓકરીની મજા આવી જાય, ભાવતા હોય એને.
સીતાફળ હું તો હાઈન થાય તો લગભગ બે તનક તો ખાઈ જતી હે.
આ છે ને કેળા લહરે બહુ હાથમાં.
આ બધું એને ઉકલે, આપણે કંઈ ઉકલે નહીં.
તો શું કે ખાવા
આપણે બેથી ખાવામાં સહી એટલે સાટા ના ઉડે.
સાટા ના ઉડે તો આમ રાખ્યું એટલે આમાંથી હેઠું પડે એમ.
હા, એટલે તો કહું. વાહ, તમારું હલર વાહ. બગડાટી બોલતી જાય હો, લાગે નહીં, ધ્યાન રાખજે.
સાટા ઉડે એમ કા.
હા, એ તો કહું, માણસ નાખે દાજી જાય જો તાઈ ગેસ ઉપર ગોઠણીઓ રાખીને મનાણી એ તો એવું છે, તો ફરાકડું વધતું છે.
ગેસ ઉપર નથી, હેઠો છે. આ કેળા જબરા છે ને ખમણી ટૂંકી પડે.
એવું છે કાં? તોય તોય.